નમસ્કાર દર્શકો, હાલમાં ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ચાલી રહેલા સંઘર્ષના કારણે ભારતીય પરિવારનો તણાવ ચરમસીમા પર પહોંચી ગયો છે. હજારો ભારતીય વિદ્યાર્થીઓ આ યુદ્ધગ્રસ્ત પરિવારોમાં વિસ્તારોમાં ફસાયેલા છે અને તેમના માતા પિતા પોતાના વહાલ સોયા બાળકોની સુરક્ષા માટે સરકાર પાસે મદદની આજીજી કરી રહ્યા છે. ઈરાનમાં અને ઇઝરાયલમાં ભારતીય વિદ્યાર્થીઓના પરિવારોનો તણાવ વધુ વધી ગયો છે, કારણ કે 1500 ભારતીય વિદ્યાર્થીઓ ઈરાનમાં ફસાયા છે, જ્યારે ઇઝરાયલમાં પણ ભારતીયો ડરેલા છે. વિદ્યાર્થીઓના માતા પિતા કહી રહ્યા છે કે અમારા બાળકો સુરક્ષિત નથી, સરકારે કંઈક કરવું જોઈએ. સમગ્ર ઘટના અંગે વિગતવાર વાત કરીએ તો તાજેતરમાં જ ઇઝરાયેલે તહેરાનમાં હુજ્જત દોસ્ત અલી હોસ્ટેલ પર હુમલો કર્યો, જ્યાં અનેક કાશ્મીરી વિદ્યાર્થીઓ ઘાયલ થયા. આ ઘટના બાદ ઈરાનમાં ફસાયેલા આશરે 1500 ભારતીય વિદ્યાર્થીઓના પરિવારોનો તણાવ કલ્પાતીત સ્તરે પહોંચી ગયો છે. આ વિદ્યાર્થીઓમાંથી મોટા ભાગના કાશ્મીરી છે. ઈરાનમાં કોઈ શેરી, કોઈ વિસ્તાર સુરક્ષિત નથી. ઇન્ટરનેટ પણ બંધ છે અને વાલીઓ વિદ્યાર્થીઓને 10થી 15 વાર ફોન કરવાના પ્રયાસ કરે છે, પણ પછી માંડ માંડ એક ફોન કોલ દ્વારા તેમને પોતાના સંતાનોની ખબર મળે છે. માતા પિતાની ઊંઘ અને ભૂખ, તરસ બધું જ જતું રહ્યું છે. તેઓ પોતાના બાળકોને ભારત સરકારને પાછા ફરવાની વ્યવસ્થા કરવા માટે અથવા તો સુરક્ષિત જગ્યાએ રહેવાની વ્યવસ્થા કરવા વિનંતી કરી રહ્યા છે. મહત્વનું છે કે એક તરફ ભય અને ચિંતાનો માહોલ છે, તો બીજી તરફ ઈરાનમાં રહેતા કેટલાક ભારતીય વિદ્યાર્થીઓ અલગ દ્રષ્ટિકોણ રજૂ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે કારગિલના વિલાયત કાચો, જે ઈરાનની રાજધાની તહેરાનથી લગભગ 150 કિલોમીટર દૂર છે, ત્યાં રહેતા વિદ્યાર્થીઓ ઈરાનને હજુ પણ સુરક્ષિત ગણાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે ઈરાનમાં અત્યાર સુધી જે પણ હુમલા થયા છે તે ફક્ત લશ્કરી સ્થળો પર જ થયા છે. અમે અત્યાર સુધી નાગરિક વિસ્તારોમાં કોઈ જ હુમલા વિશે સાંભળ્યું નથી. જો કે વિલાયત ઇન્ટરનેટ કનેક્ટિવિટીની સમસ્યાઓ સ્વીકારે છે. વોટ્સએપ અને ઘણી અન્ય સોશિયલ મીડિયા એપ્સ પણ બંધ છે અને ઇન્ટરનેટ ધીમું છે, જે વિદ્યાર્થીઓને તેમના પરિવારો વચ્ચેના સંવાદને વધુ મુશ્કેલ બનાવે છે. ઈરાનમાં રહેતા આશરે 10,765 ભારતીયો માટે ભારતીય દૂતાવાસે એક સલાહકાર પણ જારી કર્યો છે, જેમાં નાગરિકોને બિનજરૂરી હિલચાલ ટાળવા અને દૂતાવાસના સંપર્કમાં રહેવા માટે જણાવ્યું છે. તો હવે વાત કરીએ ઇઝરાયલમાં વસતા ભારતીયોની, તો હાઇફામાં રહેતા વિદ્યાર્થીના જણાવ્યા અનુસાર ગઈકાલે રાત્રે જ સાયરન વાગતા લાગ્યા હતા અને તેમને થોડીક સેકન્ડોમાં જ બોમ્બ શેલ્ટરમાં જવું પડ્યું. ઇઝરાયલમાં એક નવી એલર્ટ સિસ્ટમ કાર્યરત છે, જે અગાઉથી ચેતવણી આપે છે, જેથી બોમ્બ શેલ્ટરમાં સુરક્ષિત રીતે પહોંચવા માટે વધુ સમય મળે છે. ઇઝરાયલમાં ઇન્ટરનેટ અને મેસેજિંગ એપ્સમાંથી કોઈ જ સમસ્યા નથી અને સ્થાનિક વહીવટી આ ચેનલોનો ઉપયોગ કરીને લોકોને ચેતવણી આપી રહ્યું છે. ઇઝરાયલમાં રહેતા આશરે 85,000 ભારતીય મૂળના યહૂદીઓ અને 32,000 ભારતીય કાર્યકરો માટે પણ દૂતાવાસે ઇમરજન્સી નંબરો જારી કર્યા છે.
હવે વાત કરીએ ભારત પર સંભવિત અસરોની, તો શું કહે છે આંતરરાષ્ટ્રીય નિષ્ણાંતો તે પણ જાણી લઈએ. આંતરરાષ્ટ્રીય બાબતોના નિષ્ણાંતોનું માનવું છે કે જો ઇઝરાયલ અને ઈરાન વચ્ચે યુદ્ધ લાંબુ ચાલશે તો ભારત પર તેની ગંભીર અસરો થઈ શકે છે. ખાસ કરીને પેટ્રોલ ડીઝલના ભાવમાં વધારો થશે. જહાજોની અવરજવર પર અસર થતા આયાત નિકાસ મુશ્કેલ થશે. તેલના ભાવ, વેપાર અને આ ક્ષેત્રમાં કામ કરતા હજારો ભારતીયોની સુરક્ષા પર તેની સીધી અસર પડશે. આ સંઘર્ષ વૈશ્વિક અર્થતંત્ર પર પણ અસર કરશે, જે ભારતને પણ પ્રભાવિત કરશે. તો દર્શક મિત્રો, પરિસ્થિતિ ગંભીર છે. આપણા વિદ્યાર્થીઓ અને તેમના પરિવારો ભય અને અનિશ્ચિતતાના માહોલમાં જીવી રહ્યા છે. ભારત સરકારે આ પરિસ્થિતિને ગંભીરતાથી લેવી જોઈએ અને ફસાયેલા ભારતીય નાગરિકોને સુરક્ષિત રીતે પરત લાવવા માટે તાત્કાલિક પગલાં પણ લેવા જોઈએ, જેમ યુક્રેનમાંથી વિદ્યાર્થીઓને બહાર કાઢવામાં આવ્યા હતા. આશા રાખીએ છીએ કે સરકાર જલ્દી કોઈ નક્કર પગલાં ભરે અને આપણા નાગરિકો સુરક્ષિત પોતાના વતન પરત ફરે. સિટી ન્યૂઝમાં અત્યારે આટલું જ. નવી અપડેટ્સ માટે જોડાયેલા રહો સિટી ન્યૂઝ સાથે. નમસ્કાર.